રૂવા ગામ ખાતે આવેલ આંગણવાડીમાં બાળકો માટે આવતા ભોજનમાં ઈયળો નીકળતા ચકચાર. રૂવા આંગણવાડી ખાતે આજરોજ બાળકોને આપવામાં આવતા ભોજનમાં ઈયળો નીકળી હતી. સરકાર દ્વારા બાળકોને પૌષ્ટિક ભોજન દેવાની મોટી મોટી વાતો કરવામાં આવે છે. આંગણવાડીમાં બાળકોને આપવામાં આવતા ભોજનમાંથી ઈયળો નીકળતા વાલીઓમાં ચિંતા પ્રસરી હતી. સ્થાનિક વાલી દ્વારા બાળકોના ભોજનમાં નીકળેલ ઈયળોનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. અનેક વખત બાળકોને આપવામાં આવતા ભોજન ખરાબ અંગે રજૂઆત કરવામાં આવી હતી. અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈપણ જાતનો ફેરફાર કરવામાં આવેલ નથી. આજરોજ ફરી એક વખત બાળકોને આપવામાં આવતા ભોજનમાં ઈયળો નીકળતા ભારે ચકચાર મચી હતી. હાલ આ બનાવને લઈને આંગણવાડીના બહેનો દ્વારા આ ભોજન તૈયાર આવતું હોવાનું કહી પોતાને બચાવવા પ્રયાસ કરેલ. બાળકોને ક્યારે સ્વચ્છ અને પૌષ્ટિક આહાર મળશે તેવું વાલીઓમાં ચર્ચાઈ રહ્યું છે.
હા, નહીં કરી દેતો આજે એક દી, એક દી હાચવી રાખજે. સાબુથી ધોવે પાછી.
મુકેશ પરમાર મારું નામ, આઈસીડીએસ ઓએસ તરીકે ફરજ બજાવું છું અહીંયા.
મુકેશભાઈ, ઈડ બનવા ઈડ મળવાની ઘટના બની બની છે, શું છે ઘટના આખી?
હા, એકાદ કલાક પહેલાં અત્રે ધ્યાને આવેલ છે, રૂવા કેન્દ્ર એકસો સત્તાવન એકમાં ઈળ અમારા નાસ્તામાંથી મળી એવું અમારા ધ્યાને આવેલું છે. હાલમાં અમે તપાસ કરીએ છીએ, તપાસમાં તથ્ય જણાશે તો એક દિવસની કપાત પણ કરવામાં આવશે અને આગળની જે કંઈ પણ કાર્યવાહી કરવામાં આવશે. પણ હાલમાં હવે અમે એ તપાસ કરીએ છીએ કે જે ફરિયાદ આવી છે એમાં તથ્ય કેટલું છે. જો તથ્ય સાબિત થશે તો આગળની કાર્યવાહી કરવામાં આવશે.
નોટિસ આપવાની કઈ
નોટિસ આપવામાં જી, પણ હવે પહેલાં તો એ જ જોવું જોઈએ કે એ જે ઈળ નીકળી છે એ અમારો જ નાસ્તો છે કે લાભાર્થીના ઘરેથી લઈને આવ્યા હતા, એ પહેલાં તો અમારે વેરીફાઈ કરવું જરૂરી બને છે. એ માટે અમે તપાસ અત્યારમાં કરીએ છીએ. જો તપાસ સત્ય હશે તો એમને નોટિસ પણ આપવામાં આવશે, પગાર પગાર કપાત પણ કરવામાં આવશે.
ઓકે.